ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રદેશ પ્રમુખ એસઆર પાટીલે અંકલેશ્વર ખાતે પોતાના નિવાસસ્થાને અખંડ રામચરિત માનસ પાઠનું આયોજન કરી જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી

આરાધ્ય દેવતા હતા રામચંદ્ર ભગવાનનું જે અયોધ્યામાં રામ મંદિર બન્યું અને અમારા શિવસેનાનું અને બાલાસાહેબ ઠાકરેજીનું સપનું હતું કે અયોધ્યામાં રામ મંદિર બને અને રામ મંદિર જ્યારે બનાવવાનું હતું એમાં શિવસેનાનો સિંહનો ફાળો હતો ખાસા બધા શિવસૈનિકોએ એમાં બલિદાન આપેલું છે તો એ ખુશીની ઉપલક્ષમાં મેં મારા જન્મદિવસ અખંડ રામચરિત પાનસનું પાઠ રાખીને મેં અને મારા પોતાનું જન્મદિવસની ઉજવણી રાખી છે અને એના માટે અમારા વિદ્વાન સાધુ અને બ્રાહ્મણ લોકોના આશીર્વાદથી આ રામાયણ ધૂન ચાલુ છે અને એમના આશીર્વાદ અને રામ ભગવાનના આશીર્વાદ અને શિવસેનાનું હું પ્રમુખ હોવાના કારણે મારું કર્તવ્ય બને કે આખંડ રામ રામ ધૂન કરીને જ મારો જન્મદિવસ અનોખી રીતે ઉજવ ઉજવણી કરવી જોઈએ જય હિન્દ જય ભારત જય ગુજરાત પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર